હાલો બેન, આવજો, કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો હો. ના રે ના, કઈ ભૂલ ચૂક ના થાય હો. જોતા બાયણેથી કેવું અસલ લાગે ઘર ખા ના શિયારી કોરા ગાર્ડન રાખ્યું તી બહુ અસલ લાગે હો, કેવી બેહવાની મજા આવે અહીં. હા, આવે તી.
ભાઈ, આવજો પાછા હો, ભગવાન કરે પાછા આવો, બરાબર ને? હા હા, હું તમને અમે જવાબ આપશું હો. જાનવીને પૂછી લઈ બરાબર હરખું, બરાબર ને ભાઈ? હા હા, સાચી જ વાત છે ને હો.
તેડી હોત તો બિચારી ઘર જોઈ લે ને, તમે પણ તેડી આવ્યા નહીં. ના ના હો, વિવાદ નથી તેડી આવવાનો અમારે. સાચી વાત છે, બરાબર.
હાલો, તમારી વાતો નહીં ખૂટે.
હો ભાઈ, એમ થઈ ગયું વાતું ખોટી જ નહીં, આમનું કર્યા જ રાખી વાતો, અમારી વાતો ના ખૂટે બાયુની.
સાચી જ વાત છે. જો ને પ્રસંગમાં જઈને ભાઈ હો, નહીં તો એટલે પેલા જણને જમાડવા બેહાડ દ્યો, ન ખબર છે બાઈ વાતું કરતી કરતી ખાઈને તો 1 વાગ્યાની ગયું હોય તો 2:30 વાગ્યા સુધી નીકળે નહીં ખાવામાં બાઈને. પછી જણ બિસાડા ભૂખા મરી જાય બેઠા બેઠા, ત્યાં વાઈટ જોવે કઈ બાયું ખાઈ લે તો દે ખાવા જણને કાં. તે વાત છે, પેલા છે ને બાયુને જમાડતા, પણ સમજી ગયા બધા કે બાયું લેપરી થાય ને તે હવે પેલા જણને જમાડવા બેસી દે લે.
એમાં શું વાંધો, કઈ ભેગી થઈ હોય તો વાતો કરતી હોય તઈ નીતિ હું ને.
આપણે આ જણે લીધું ખાવાનું, ના ખાઈ લીધું. આ તો જગ્યા ના મળે તો મને જગ્યા ના મળી, મને ખુરશી લઈ દો કા. તઈ નહીં હું સારું વાત ચાલતી લે હો, આવજો પાછા. ઓ આવજો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન.
હાલો, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તમને રિક્ષા મળી જાય કા? હા, અમે રિક્ષામાં જ આવ્યા છો.
હા હા બેન, રિક્ષા મળી જાય, એ ઉપાધિ કરો માં.
ચોક સુધી આવેલા જાઓ, ત્યાંથી મળી જાય. હા.
હાલો, આવજો હો.
હા, આવજો. જોતા કેવા હારા છે નહીં એન મમ્મી પપ્પા.
હા, હવે આપણું ઘર ગમ્યું હોય તો સારું, બરાબર ને?
હા હો, ફોન કરીએ તો હાઈ જતના કા નહીં કરી દે.
કરી દે.
સોનલ બહુ યાદ આવી આ તમને, એવી મારી સોનલ યાદ આવી બિસાડી.
તઈ નહીં હું કાંઈ વાંધો નહીં.
હાલો હાલો, મારે મલક કામ પડ્યું, 2 કલાક વહી ગઈ.
નહીં, 2 કલાક બેસી ગયા તો ખબર ન પડી કાં. કેમ ગયો જયદીપ? આવ્યો નહીં, આવજો કેવા હશે તાર દીકરો તા.
કંઈ વાંધો નહીં. બિચારો રવેશમાં ઊભો તો ખબર નહીં પાછો તો ક્યાં ગયો હોય.
હાલ ને વાત કરતો મોબાઈલમાં દોસ્તાર વારે જાય રખડવા પ્લાન કરીએ.
તમે બધા સામું ન બોલતા, ભૂંડા લખી.
તઈ નથી હું યાર રખડું રખડું રખડું, પછી આવીએ ને જાનવી ત્યાં કહે કે તમે રખડું છે આ છોકરો.
કંઈ વાંધો નહીં.
સારું લ્યો, હાલો હાલો, મારે ઓલું વાંચવાનું છે એ વાંચી લઉં.
હાલો, તમે ઈ કરો, મારે રાંધવાનું બાકી છે એ રાંધી લાવું. નહીં કચરાને વારવા જોઈએ ને પાછા બધી ઉડ્યું હતી.
હા, તું ઈ કર લે.
હે ભગવાન. હાલો, હા આવી ગઈ એટલે બસ હવે. ઘર જોઈ ગયા એટલે ઘર તો ગમી ગયું હે, પછી જાનવી પૂછશે ને પછી હા પાડી દે મારા દીકરાને. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. માસી, આઈ ન હાલતા, અહીં પોતું કરું છું, પછી છે ને લપટીને પડી જાહો, કેતા નહીં. તું તો ઘર અમારું ને અમને જ ના પાડે કે અહીં ન હાલતા. એ હું એમ કહું છું કે અહીં હાલશો ને તો પડી જાહો, તમે હાલતા હતા ને તો હું કહું કે અહીં હાલ્યો ને તો પડી જાહો, પાણીવાળા પગ થાય ને તો લપટી જાહો, લાદી એવી હોય માસી એટલે. ના લે છોકરી, અમને એમ કે બોલાવા દે સંદીપને. માસી, મેં કાંઈ ન કીધું, એમ તમને કહું કે છે ને અહીંયા પડી જાહો, હાલ્યો ને તો.
સંદીપ, એ સંદીપ, અહીંયા. હા મમ્મી. અહીંયા મારો દીકરો. બોલો ને, કામ શું હે? આને પૂછ કામ શું છે. આ સામે છોકરી ઊભી ને. તમને પૂછું, શું કામ છે? આપણા ઘરમાં આપણે હાલવાની ના પાડે, પૂછીને.
ના સંદીપભાઈ, હું એને એમ કહેતી હતી કે બા, તમે આ પોતું મારો ને તો ભીના પગ થાય ને તો લપટી પડ્યો, તમે હાલો ભલે પણ ધ્યાન રાખજો, એમ કહેતી હતી.
કંઈ વાંધો નહીં, એનું ધ્યાન નહીં રાખે, બરાબર ને બેન? કંઈ વાંધો નહીં, હવે તમે એને કંઈ કહેતા નહીં હો.
હા, એમ નથી કહેતી ભાઈ, અહીંયા પડી જાય તો પછી મારું નામ આવે ને કે જો માસી કેમ પડ્યા, પછી કહે કે તમે પોતું કરતા હતા ને પડી ગયા.
અરે ભાઈ, ઘરમાં હાલવું નહીં, હું બેઠી રહું એક કર. તમને ક્યાં કોઈ કંઈ કહે મમ્મી, હું ખોટા ઓલું કરો? આને બંધ કરાવી દો, હું તો હાસું કહું.
આ તો માસી આ મૂક્યું પોતું, હું તો જાઉં હો, મારે કઈ જરૂર નથી, થોડાક દીનો પગારે મારે નથી જોતો.
ના ના ભાઈ, ક્યાંય મૂકી નથી જાવ, અવળું ઘર મારાથી નથી થતું. તમે કામ કરો, બાને તો વાંધો નહીં, તો એવું બોલે.
ના ભાઈ, અમને કોઈ બોલે ઈ પોહાય નહીં હો. મારે તો કામ નથી કરવું, સોનલબેનને બોલાવો.
એ ના ના, એ હમણાં આવે. હા, તમે એવું હોય ને તો ઉપર રવેશમાં હાલતા હોય તો કંઈ વાંધો નહીં, અહીં ના હાલો તો અહીં અમે કામ કરતા હોય તો આડા આડા થાવ. આમાં હવે તો તમને અમે આડા આડા થાય એમ નથી કહેતો બા, હું તમને એમ કહું કે હવે ઉપર હાલતા હોય તો તમારે નિરાત ત્યાં કોઈ આવે નકર જાય. હા, એક રૂમમાં પડી રહું કહેતો હોય તો.
એ સોનલબેન, સોનલબેન, અહીંયા આવો.
એ હા, બોલો. હા, શું કામ છે? હા બોલ, શું કામ છે?
સોનલબેન, આને સમજાવી દે તમારા હાહુને, જો મને ગમે ને ત્યાં ટોયકા જ રાખે. તમે હમણાં તમારા મમ્મી ત્યાં ગયા હતા ને ત્યાં મને ટોકતા હતા હો, મને જરી નહીં પોહાય. અત્યારે તો જો હું કામ મૂકીને જાઉં, માસી મને એમ કે તું મને હાલવા નથી દેતી, મારું ઘર નથી કે તારું ઘર નથી ને એમ કરે.
બા, શું થયું? મને તો તું પૂછ જ માં, શું થયું? હું અહીં હાલતી હતી તો કે અહીં હાલો માં, મારું ઘર છે, હાલવાનું માના ના પાડે ઈ મને.
અરે હું એમ કહેતી હતી સોનલબેન.
હા.
છે ને બાઈ, પોતું કરો તો તમે પડી જાહો લપટી નહીં, હાલો ને તો બરાબર ને સોનલબેન, મેં સાચું કીધું ખોટું કીધું?
કંઈ વાંધો નહીં, હવે બાને ન કહેતા તમે ને. બા એવું હોય તો ઉપર હાલીએ રવેશમાં, રવેશ કેવડું છે અમારે.
ભાઈ મને કહી દીધું કે આને કાઢી મૂકો કામથી, એટલે હું અત્યારે જાઉં છું. મને આવું કામ ન પોહાય ને મારે પૈસા નથી જોતા તમારા એટલા દીના.
એ ના રે ના, એવું ન કરતા, એ તો હાયલા રાખે, બાને બિચારાને ખબર ન હોય. કેવે ખબર ન હોય, અમને એક રૂમમાં પૂર દેવા કા તમને નડી અહીંયા આડા. મારો દીકરો હવે તો બોલે કે વાહ રવેશમાં હાલજો ને. બધા અહીંયા આવતા જતા હોય, કામ કરવું હોય ને એટલે પછી તમે હાલતા હોય ને અહીં નહીં તો છે ને પછી પડી જાવ તો ક્યાંય નહીં નહીં પોતું હોય તો મારતા હોય તો. ના રે ના, હું તમારે જીમ રહેવું હે રેમ હો. એ કે હે કામવાળી એમ કંઈ હું નહીં કરી. બા એ ક્યાં કંઈ તમને એમ કહે, ઈ તો એમ બિચારા કહેતા હતા ગેઠેક ના તમે ભીનું હો તો પડી જાઓ એમ.
તે દી બેન મને ઉલાળતા હતા, મન ન પોહાયો.
ના રે ના, હવે તમને કંઈ નહીં કહે હો, તમે ઓલું કરો માં. ના, આપણે જોઈએ જ નહીં હો કામવાળી ઘરમાં. બા એ તો રહે, તમને નડતું હોય ને તો વાંધો નહીં બા. હો, હવે તો હું બોલીશ, બા બા કરું ત્યાં સુધી. અરે માં તું બોલે છે છોકરી, સંદીપ તું કંઈ કહેતોય નથી. બા એને રાખવી તો રાખવા દ્યો ને, હું તમે ખોટી ભેજામારી કરો. આ બધે બાનો વાંક.
હાલ ને તું ઓલું બાથરૂમ ધોવાનું ધોઈ નાખ ને પછી પોતું મારજે હો.
આ કપડાં પલારાઈ ગયા છે સોનલબેન?
હા, પલારાઈ ગયા. હાલ બતાડો તને બધું.
આપણે ટોયકા રાખે હો, આપણે કામ કરવું જ ન ગમે બાપા.
બા, હવે તમારે ભલાઈ હો, તમારે ભલાઈને પાડ. તમને હું નડે કામવાળી? કામવાળી આલે તો સાઈડલી સાઈડલી વાતું કરે, હા હા તો તડાકા ને ફડાકા કરે. એ ભગવાન, આને કોણ સમજાવે?
બા, તમને જે લાગે એ જી સમજવું એ હો, બરાબર ને?
જોતા ખરી, હું તો થાકી ગયો આ બધાયથી. ઓલી આમ ભાગી ખીજાઈને હવે મારા હામું પાછી બાથીએ. એક તો જવા નથી દીધી, ઈ એને ખીચશે પાછી એને માને ન્યા. એ કેમ પૈણા પછી આવી હાલત થઈ જાય, એન કરતા વાંઢા હારા હો. હાલ બાને મનાવી લઉં, નકર બા પાછા ઉપડીએ. બા બોલે જ માં તું બા. આમ જુઓ બા, એનું સાંભળોમાં આમ જુઓ, આ તો મારે નામ કેવું પડે તમને. એ બા, ક્યાં ભાઈ આઈ તો આવો. હાલો હાલો, વાં બેહો. બિચારા મા બાપ ક્યાં જાય, દીકરા વોવડિયા થઈ જાય. કઈ સાંભળે આપણું? આપણે હામાં તોલીએ વહુની લે. બધાય હાસુ કહે કે ભાઈડા છે ને બાયડીના થઈ જાય લગન પછી, માએ ભલે ને મોટા કર્યા હોય, કંઈ ખબર ન પડે એને અટાણે. કોઈ રાહ જીમ કરે એમ. બા, તમારે બોલવાની શું જરૂર હતી? તમે બોલ્યા તો અહીં ઉપડીને. અરે બા, જેમ કરે મટાણ છે ને, ભગવાનનું નામ લ્યો ને બેહો, ખોટી લપ ન કરો, ખોટી ભેજામારી ન કરો. તમે ભગવાનનું કરો એ વ્યર્થ જાય આખો દી. મને કામવાળી ઘરમાં ગમતી જ નથી, એટલે મને કેદીની ખીજે જ સડે. તમારે ક્યાં એને આમ જોવાનું હોય? તમે તમારા રૂમમાં કામ કરો, ભગવાનનું કરો, તમને કોઈ નડે હે? જીવાન તીવા કામવાળા રાખો ઘરમાં, માનતા જાઓ હવે અમારું. બા, માનીએ જ છીએ. તઈ નહીં હું તું બાયડી સામે તોડવા માંડ્યો, મને બસ ખબર પડી જાય કે હા, બાને તોડે છે તો હું તોડું. ના રે ના બા, મને એવું થોડું હોય. હું તો એમ કહેતો હતો કોયરું રહેવા દ્યો કામ, મારા બેનને એમ ન કહેવાય, વયા ચાહે તો કરીએ કોણ કામ? ત્રણ ત્રણ જણિયું છે અમે, કોણ કામ નહીં કરે? બધું એક એક કામ લઈ લે. હું આ ભાભીને કહીએ તો ભાભી વળકા ભરે બરાબર કામનું, એમ કે મારે કાનોડો નથી રહેતો, તમે કે મારા ટાટિયા નથી હાલ, તમારે કર દુખે, તો સોના લેખલી ક્યાં પૂગે પછી? એક તો રાંધે તો ખરી, રોટલી ભાભી કરવી હોય તો આવે કરવા, બાકી રોટલા કરવા હોય તો એકાદો ટીપી દે, બાકી કંઈ કરવા નથી લાગતા હો. કાનુડા વાહે ઊભા રહીએ, હું ઘેર કામ નથી કરતા બધું. હવે તને અમે ખટકીએ નહીં બધાય. ખટકવાની વાત નથી બા, વાત કરો પછી ઓલી એકલી ક્યાં પૂકીએ? કરાઈ દે નિહાર બંધ હો ને છે ને ઘરના કામ કરે ને એ આપણે નોકરીઓ નથી કરવી. બા, હું એને કંઈ ન કહી શકું હો. હા જા, જીમ કરું એમ તમારે કરો. હા, તમને સમજાવાય નહીં બા, તમે તો સમજી શકો, મારે નથી સમજવું. વાંધો નહીં, તો હું જાઉં. જોઈ લે, ભાગી ગયો. હવે એની પ્રજા કંઈ સમજે નહીં ભગવાન. ગોયરીમાં મોટી વહુ કેવી હારી છે બિસાડી, ઢહેડા કરે ને અહીં. શું કરવા કામ કરે? ત્યાં તો ઢહેડા કરે, અહીં તો થોડાક દી શાંતિ જડે બિસાડીને.
સોનલબેન, કાલ જ મેં બધું સાફ કર્યું, જોલી ડોલ ને ટોયલેટ ને એવું ભર્યું તો તમને વિચાર થાય. અહીંયા આવો, જઈ ખાર બતાવો, આમાં વાળ તો જો, કાલ જ મેં અસલ સાફ કર્યું.
જો તો ખરી, અરે અરે ગંધાર્યું હા હો.
કઈ નથી હું તોય હું કઈ નથી બોલતી હો. તમે તમારી મમ્મી ત્યાં ગયા ને તો મને ગોદડિયું દઈ ગયા ને છોકરાના છીપીપી વાળા ચડિયું દઈ ગયા ને તો સોનલબેન તમારું મોઢું આડું આવ્યું ને તે મેં કરી દીધા. વળી એમ કહું સોનલબેન મને ખીજા હે, કરી દેવાય ને તમારે.
કઈ વાંધો નહીં, તારે મારે સામું જોવાનું, કોઈ સામું નહીં જોવાનું હો.
ત્યાં તો એટલે જ હું બોલી કે હું વહી જાઉં, મારે પૈસા નથી જોતા, હું તમને નથી કહેતી.
તો મને ખબર છે.
ને નીચે આખા બાથરૂમમાં પગલા પગલા ને ડોલની અંદર હાબુનો ભૂકો ને તમે જો તો ડોલે મેં ઉટકી હરખી અસલ પાછું હોય એવું કરી દે. લ્યો, મારે શું કરવું?
કેવાય મોઢે કે આ કેને આવું કર્યું, હું તો કઈ ન હગું.
નહીં નીતિ હું બેન, પછી હું કેટલું કર્યા રાખું? મારે તો તમારા ઘરે આવું તો કળ દુખી જાય કામ કરી કરીને. વધારાના ઠામ દે ઠામ દે, તમે બે દી નતા ને તો એટલા ઠામ ઉટકવામાં દેતા.
મને ખબર છે તે એની બધી ખબર છે.
અહીંયા જ રહેવાના છે કે હજી જાહે ગામડે?
ખબર નહીં હું કરવાના હોય, હું તો રોકતી નથી એને. તમને ખબર છે ને મને ગંધારવાળો મૂળ ન ગમે, પૂછજો જલપાબેનને.
થતાથી જલપાબેન ઈ કે છે ને હું ગઈ હતી ને બેહવાતી માં ગંધારવાળો ગંધારવાળો એમ જ કહેતા હતા.
નહીં હું કરવું?
તો સોનલબેન ઓલી છોકરી જો આ પાઇપ છે ને એ ખેંચતી હતી, ડબલું ખેંચતી હતી. મેં કીધું હું ઠામડા ગહતી હતી, મેં કીધું કે રેવા દે તૂટી જાય તો 1000 રૂપિયા ધૂંબો આવશે સોનલબેનને.
ને હું એને ક્યાં કઈ ખબર પડે હું કરાય હું નહીં. રોગા વાત જવા દે, હું બોલો ને તો મને ખીચ ચડે.
સમજે જ નહીં, બોલ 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 ચાલુ જોઈ લે, હું કરી લેવું?
તમારે નહીં સાંભળવાનું, તમે મારા સામું જોઈને જો કામ કરજો, એનું સાંભળ્યો ને તો તમે અડધી કલાકે અમારા ઘરમાં નહીં ટકો.
તઈ નીતિ હું ઈ પગ ન ધોવે, પગ ધોતા હોય તો કેવા પગલા કરે, જેવું પોતું મારું ને એવા પગલા કરે. પછી ક્યાંય પગલા સાંઈ લઈ નાખો તો ઘણી ઘણી હું કઈ પોતા માર્યા રાખું સોનલબેન.
મારે કેવું ટાટિયા ધોજો હો તમારા, નૈવરીના ન થાય અહીંયા કર્યા રાખી. હા કવરાવી દીધા, કંટાળો ચડી જાય બધાને જોઈ લઉં તો.
મને તો 2 કલાકમાં કંટાળો આવે, તમને કેવો કંટાળો આવતો હશે ભગવાન. અર અર અર.
મારું જો મારા ભાઈના છોકરીવાળા ઘરના જ જાયેલા જોવા આવ્યા તને તો મને જવાય ન દીધી મારા હાહુએ. વિચાર તો કરો કેવી મારી હાહુ નોગરી
ને મોઢું કેવું હે, જોઈએ તો ગમે નહીં.
સેતી આઈ પાસે એના થઈ જાય.
કોઈ રાવાને એને બોલાવાય જ નહીં સોનલબેન, આપણે આપણું કામ કરાય ને એનું કામ કરવા દેવાય.
એનું કામ કરે, ઉઠીને ચા પાણી તૈયાર દેવાના, ગરમ પાણી તૈયાર દેવાનું, પછી કે નાસ્તામાં આ કરજો આ કરજો એ કરી દેવાનું. ને પછી એ ઢોલાને જેમ બેસી જાય, પછી કે હું ભગવાનનું કરું, સોપડી માથી હોય ને પોતે સૂઈ ગયા હોય.
અ માં
અહીંયા આવ્યા તેથી ના તા નીંદર જ ઘડે નીંદર જ ઘડે, ખબર નહીં.
સાચી વાત છે.
હવે તમે એનું સાંભળતા નહીં હો, ને છે ને તમે શાંતિથી કામ કરો, કંઈ પણ હોય ને તો મને છાનું મોનું કહી જાઓ હો, એની સામે કંઈ લપ ન કરવી.
અરે ના તો બેન મને એટલું બોલ્યા ને એટલે સોનલબેન સંદીપભાઈ પણ બિચારા કહેતા હતા બા એમ બોલો માં એનો કંઈ વાંક નથી, તો એમ કે કે અહીં હાલોમાં, સાચું કહેતી હતી ને સોનલબેન કે અહીંયા હાલોમાં પડી જાહો તમે, વળી કહે કે મને પાડી.
હા એને બધાય બાના આવડે.
આવડે લે, તમે શાંતિથી કામ કરો હો, એનું સાંભળતા નહીં. ભલાઈ તમારી, તમે વયા ન જતા હો, મારે ક્યાં ગોતવા જવા બીજા. ના રે ના, હું તો તમારે સામું જોઈ, બરાબર ને? જી કે હું તો કઈ બોલી જ નહીં. આમ બસ હો, તમારે ભલાઈ. સારું સોનલબેન, બધું કામ કરવા માંડો, બીજું કઈ વાસણ ને એવી દઈ જાવ, કરી નાખું. હા હાલ, હું હમણાં આપી જાઉં. હાલ હું જાઉં હો.